વિક્રમ ઠાકોરના અપમાન પર સરકારે મૌન તોડ્યું. તમને જણાવી દઈએ કે જે સમાચાર ચોંકાવનારા આવતા હતા, વિધાનસભા દ્વારા વિક્રમ ઠાકોરને ન બોલાવવામાં આવ્યા બાદ વિક્રમભાઈ ઠાકોર નારાજ થયા હતા અને વિક્રમ ઠાકોરે જે વાતો કરી એને સરકારે આક્ષેપ ગણાવ્યો છે, આક્ષેપનો શબ્દ આપ્યો છે ઋષિકેશ પટેલે. તમને જણાવી દઈએ કે એનું કહેવું છે કે વિક્રમ ઠાકોરના આક્ષેપ પર ઋષિકેશ પટેલનો જવાબ વળતો, એટલે ઋષિકેશ પટેલે શું કહ્યું છે એને લઈને આપણે આ વિડીયોમાં વાત કરીશું. વિક્રમ ઠાકોરને આખરે કેમ નતા બોલાવ્યા અને લઈને સરકારે અને ઋષિકેશ પટેલે શું કહ્યું? સૌથી પહેલાં તો ઋષિકેશ પટેલે કહ્યું કે આ જે યોજના છે, કલાકારોને વિધાનસભા દ્વારા બોલાવવામાં આવ્યું, એ અચાનક ઊભું કરવામાં આવેલ હતું અને અચાનક જ ગોઠવવામાં આવ્યું હતું, જેના કારણે વિક્રમભાઈ ઠાકોરને અને ઠાકોર સમાજના કલાકારને કહેવું ભૂલાઈ ગયું છે. એટલે કે કહેવાનો મતલબ કે આ ક્લાસ ઉતવાળમાં વિક્રમ ઠાકોર અને ઠાકોર સમાજના કલાકારને કહેવું ભૂલી ગયું. હાલાકી બીજી સમાજના બધા કલાકારોને કહેવામાં આવ્યું હતું, પરંતુ ઠાકોર સમાજને કહેવામાં ભૂલાઈ ગયું તેવું ઋષિકેશ પટેલનું કહેવું છે. અને ઋષિકેશ પટેલે આ સવાલ કર્યો છે. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે માતરમ.